Surat diamond city તરીકે ઓળખાય છે, ટેક્સટાઇલનું હબ છે અને રાજ્યનું આર્થિક કેન્દ્ર. સુરત લોકસભા બેઠક એ ભાજપનો ગઢ છે. 1989થી સુરત લોકસભા બેઠક ઉપર ભાજપનો દબદબો રહ્યો, એટલે સુરતના રાજકીય મહત્વને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાતો પણ 2014 પછી વધી છે. 2014માં સુરત બેઠકથી દર્શનાબેન જરદોશે કોંગ્રેસના નૌશાદ દેસાઈને 5,33,000 મતોથી હાર આપી. સુરત બેઠક પર 2014માં કુલ મતદાનના 75% મત દર્શનાબેન જરદોશને પ્રાપ્ત હતા. મૂળ કાશીરામ રાણા સુરત બેઠક ઉપરથી સતત જીતતા આવતા હતા. 2009માં પાતળી બહુમતી મેળવનાર દર્શનાબેન જરદોશને 2014માં સુરતના મતદારોએ જંગી મતોથી જીતાડ્યા. 2014માં દર્શનાબેન જરદોશને ચૂંટણી સમયે પોતાની કુલ મિલકત રૂપિયા 1 કરોડ 80 લાખ જાહેર કરી હતી. એક સાંસદ તરીકે દર્શનાબેન જરદોશે સુરત સંસદીય મતક્ષેત્રમાં કેવી કામગીરી કરી તે નાગરિકો જ કહેશે.
અમારા દર્શનાબેનનું કામ એટલું સારું છે, 5 વર્ષમાં એટલું સારા કામ કર્યા છે કે અમે કંઈ પણ કામ માટે ગયા હોય તો એ તરત જ ના કહેતા નથી, હા થઈ જ જશે તમારું, બધી રીતે પરિપૂર્ણ હિસાબે કામ થાય છે અમારા.
રેલવે છે કે એરપોર્ટનું કામ છે કે જીએસટીનું કામ, એમણે બહુ સારી રીતે મહેનત કરીને કામનું સોલ્વ પૂરું કર્યું છે.
દર્શનાબેનની વાત કરવા જોઈએ સાહેબ, તો પહેલું તો એ વાત છે કે દર્શનાબેન 5 વર્ષની અંદર કશે શહેરી વિસ્તારમાં દેખાયા જ નથી. દર્શનાબેનને મેં જોયા હોય તો કંઈ મોદી સાહેબ આવવાના હોય ત્યારે દેખાય, રૂપાણી સાહેબ આવવાના ત્યારે દર્શનાબેનના દર્શન થાય. બાકી દર્શનાબેનની ઓફિસમાં દર્શનાબેન બહાર ને બહાર જ હોય છે.
છેલ્લી 2 ટર્મથી સાંસદ તરીકે ચૂંટાતા આવતા દર્શનાબેન જરદોશ માટે યાક આવકાર યા આક્રોશ દેખાય છે. છેલ્લા 5 વર્ષમાં સાંસદ તરીકે સુરત સંસદીય મતક્ષેત્રમાં કેવા કામ કર્યા છે તેનો ચિતાર સાંસદ દર્શનાબેન ખુદ આપે છે.
કનેક્ટિવિટીનો વાયદો સૌથી પહેલો હતો, ફ્લાઇટની હોય કે રેલની કનેક્ટિવિટી હોય, અને એ વાયદો પૂરો થઈ ગયો. કારણ કે 72 સીટની એક ફ્લાઇટમાંથી અત્યારે જુદા જુદા શહેરો સાથે 72 ફ્લાઇટ, એની અંદર ગુજરાત રાજ્યની અંદરની કનેક્ટિવિટી પણ આવી જાય અને ઇન્ટરનેશનલ શારજાની કનેક્ટિવિટી પણ આવી જાય. એટલે કૌશલ વિકાસ કેન્દ્ર પણ સુરત ખાતે ખુલી ગયા પ્રધાનમંત્રીના, કારણ કે આટલા ત્રણેય ઉદ્યોગો છે, જરી, ડાયમંડ અને ટેક્સટાઇલ, તો એની સાથે રોજગારી આપવાની જે વાત કરીએ તો સૌથી મોટો આંકડો કહી શકાય તો સુરતમાં કહેવાય કે સુરત એકમાત્ર આર્થિક પાટનગર એવું છે, ગુજરાતનું નહીં આખા દેશને માપદંડ આપે એવું. સ્માર્ટ સિટીની શરૂઆત થઈ હતી, એની ઘોષણા થઈ હતી રેલવેમાં પણ એનું રિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની શરૂઆત થઈ 2014 પછી.
સાંસદ દર્શનાબેન જરદોશના કહેવા પ્રમાણે સુરત સંસદીય મતક્ષેત્રનો વિકાસ 2014 પછી તેજ ગતિએ થયો, પણ તેમના વિકાસના દાવાને તેમના કોંગ્રેસના નેતા કેવી રીતે ઓખલે છે?
સુરત શહેરને જે રેલવેની કનેક્ટિવિટી મળવી જોઈએ એ પણ 32 ટ્રેનો ઉપર જે ટ્રેનો શરૂ કરાવવી જોઈએ એ હજુ સુધી કરાવી શક્યા નથી. ઇન્ટરનેશનલ એરપોર્ટ સુરત બન્યું છે એનો જસ જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ દર્શનાબેન અને CR Patil જો ખાટવા માંગતા હોય તો એ ખોટું છે. લોકોને આંખમાં ધૂળ નાખવા બરાબર છે.
2014થી 2019 દરમિયાન સુરતના સાંસદ દર્શનાબેન જરદોશે કરેલા કામ અંગે કોંગ્રેસ રાજનીતિ કરી રહી છે, પણ છેલ્લી બે ટર્મથી ચૂંટાતા આવતા સાંસદ તરીકે દર્શનાબેન જરદોશે સંસદીય કાર્યવાહી ઉત્તમ કહી શકાય તેવી કરી. સંસદમાં દર્શનાબેન જરદોશે કુલ 94% હાજરી આપી. સંસદમાં સુરત મતક્ષેત્ર, ગુજરાત રાજ્ય અને દેશની સળગતી સમસ્યાઓ અંગે કુલ 371 પ્રશ્નો ઉઠાવ્યા, જ્યારે 0 અવર્સથી લઈને 377ની ચર્ચાઓ મળી કુલ 75 ડિબેટમાં સહભાગી થયા. સતત બે ટર્મથી સુરત લોકસભા બેઠક ઉપરથી ચૂંટાતા આવતા દર્શનાબેન જરદોશે સંસદમાં પોતાના મતક્ષેત્રની સમસ્યાઓ, લોકોની માંગ અને રાજ્ય અને રાષ્ટ્રના વિકાસના મુદ્દે પ્રશ્નો ઉઠાવ્યા. દર્શનાબેન જરદોશે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટના નવીનીકરણ અને તેના વિસ્તૃતીકરણ અંગે પ્રશ્નો સંસદમાં ઉઠાવ્યા, જેના માટે સ્થાનિકોની ઘણા સમયથી માંગ છે. સુરત એટલે મિની ઇન્ડિયા. સુરતને દેશના મહત્વના કેન્દ્રો સાથે જોડવા અંગે દર્શનાબેને સંસદમાં સક્રિયતા દાખવી છે. સુરત રેલવે સ્ટેશનને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવા અંગે સંસદમાં પ્રશ્ન પૂછાયો છે. સુરત મુંબઈ વચ્ચેના ટ્રેનનો વ્યવહાર સરળતાથી ચાલી રહે તે હેતુથી સુરત દહીસર સેક્શનને ટેકનિકલ સજ્જ કરવા અંગે પ્રશ્ન ઉઠાવ્યા. દર્શનાબેને સુરત જિલ્લાની મહત્વની દમણગંગા નદીના પ્રદૂષણ અંગે પણ સંસદમાં પ્રશ્ન ઉઠાવ્યો છે. અમદાવાદથી દાંડીના હેરિટેજ રૂટના વિકાસ મામલે સુરતમાંથી પસાર થતા હેરિટેજ રૂટના વિકાસ બાબતે પણ દર્શનાબેને સંસદમાં પ્રશ્ન ઉઠાવ્યા છે. ગુજરાતના લાંબા દરિયા કિનારાને જોડી રાખતા કોસ્ટલ નેશનલ હાઈવે અંગે પણ સંસદમાં પ્રશ્ન પૂછ્યા છે. સુરતથી અપડાઉન કરતા સિઝન ટિકિટ હોલ્ડરના પ્રશ્નો પર સંસદમાં ઉઠાવી અપડાઉન કરતા રેલવે યાત્રીઓની સમસ્યાઓને વાચા આપી છે. દર્શનાબેન જરદોશે પોતાના સંસદીય મતક્ષેત્રને સીધી રીતે અસર કરતા અનેક પ્રશ્નો સંસદમાં ઉઠાવી તેના ઉકેલ લાવ્યા. આ સાથે દેશ અને રાજ્યને સીધી રીતે અસર કરતા પ્રશ્નો પણ પૂછ્યા. રાજ્યના જાગૃત સાંસદ તરીકે દર્શનાબેન જરદોશે ગુજરાતની ઓળખ સમા એશિયાટિક સિંહોની ચિંતા કરી. આ સાથે સૌરાષ્ટ્રમાં પીવાના પાણી અને સિંચાઈ માટેની સૌની યોજના અંગે પણ સંસદમાં પ્રશ્ન કર્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના વાડીનાર બંદરના વિકાસ માટે પણ દર્શનાબેને સંસદમાં પોતાની રજૂઆત કરી છે.
પ્રસિદ્ધ સંત નગરી કે જે સાબરકાંઠા જિલ્લામાં આકાર લઈ રહી છે તે બાબતે પણ દર્શનાબેને સંસદમાં પ્રશ્ન પૂછ્યો. સાથે હિન્દુઓ માટે પવિત્ર નદી સરસ્વતીના અસ્તિત્વ અંગે પણ સંસદમાં પ્રશ્ન પૂછી દેશનું ધ્યાન ખેંચ્યું. સંસદમાં અમદાવાદ સરખેજ હાઈવે અંગે પણ દર્શનાબેને સંસદમાં પ્રશ્ન પૂછ્યો. ત્યાં સાથે અમદાવાદમાં મેડિકલ કોલેજ બાબતે પણ સંસદમાં પોતાની લાગણી પ્રશ્ન તરીકે વ્યક્ત કરી. આમ દર્શનાબેન જરદોશે અનેક પ્રશ્નો સુરત સંસદીય મતક્ષેત્ર બહારના પૂછ્યા છે.
આ એરપોર્ટનું પહેલાં પહેલાં એ હતું, ડોમેસ્ટિક હતું તો ઇન્ટરનેશનલ બનાવ્યું. એવા બધા બહુ સારા કામો કર્યા છે. 10માંથી 10 આપીશું.
અમરોલી વિસ્તાર અમારો છે સુરતમાં, એ તો ઠેઠ ક્યાંથી ક્યાં પહોંચાડી દીધો. અત્યારે તો રોડ રસ્તા, ગટર લાઈન પૂરેપૂરી સુવિધા. નકર 2 વર્ષની અંદર તો પહેલાં ગટર લાઈન ગમે ત્યાં જાય રસ્તા પર ઉભરાતી હતી, હવે કોઈ જગ્યાએ એ વસ્તુ જોવા મળતી નથી. એના માટે તો બહુ સરસ કામ કાર્ય થયા છે અમરોલી વિસ્તાર. એના માટે હું 10માંથી 9 માર્ક્સ આપું છું.
અને જેમણે કાર્ય પૂર્ણ કરવાની દરેકે દરેક કોશિશ કરી છે. અત્યાર સુધીમાં મને એવું યાદ નથી કે અમારા વિસ્તારનું કે અમારા દ્વારા કોઈ કાર્ય એવું લઈને આવ્યા હોય ને એમના દ્વારા અમને પૂરતો સંતોષકારક જવાબ ના મળ્યો હોય ને કાર્ય પૂરું નહીં થયું હોય. હું તો એવું માનું છું કે હું 10માંથી એમને પહેલો નંબર તો ચોક્કસ જ આપીશ.
હું પહેલાં તો 10 માર્કથી એમને 8 માર્ક આપવા માંગુ છું, કારણ કે જ્યારે પણ કોઈ વ્યક્તિ ગરીબ કે જે બીમાર પડે છે તેમને સહાયતા માટે દર્શનાબેન જરદોશ તત્પર રહે છે અને જ્યારે પણ તે બીમાર હોય છે ત્યારે સહાયતા માટે દર્શનાબેન જરદોશ હાજરી આપવા રેડી રહે છે.
સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટ આપવામાં સૌથી મોટી ભૂમિકા હોય તો દર્શનાબેન જરદોશની છે. રેલવે સ્ટેશનને હજુ પણ ડેવલપ કરવા માટેના પ્રયત્નો એમના ચાલુ છે. અને સૌથી મુદ્દાની વાત કરીએ તેમની ગ્રાન્ટની ઉપયોગી વસ્તુ હોય તો સબવાહિની સુરત મહાનગરપાલિકાને આપવામાં આવી છે, જે એસી સબવાહિની ગુજરાતમાં પહેલી કોઈ હશે તો સાંસદની ગ્રાન્ટમાંથી આપવામાં આવી છે. દર્શનાબેનને હું તો 10માંથી 10 જ માર્ક આપીશ.
સાંસદ તરીકે દર્શનાબેન જરદોશે પોતાના મતક્ષેત્રમાં સક્રિયતા દાખવી તો રાજ્યના વિવિધ પ્રશ્નોને સંસદમાં ઉજાગર કર્યા. પ્રશ્નોનો ઉકેલ લાવવા મથ્યા છે, લોકોને સાંભળ્યા છે. ત્યારે સ્થાનિક નાગરિકો દર્શનાબેન જરદોશે તેમના કાર્યો માટે શું કહે છે?
જે સુરતને અંદર અત્યારે જે મોસ્ટ ઓફ પહેલાં ઘણું વરસાદ આવે ત્યારે પાણી ભરાઈ જતું હતું, તો એ પાણી નહીં ભરાય એના માટે અત્યારે આખી નીચેથી ગટર લાઇન અને પાઇપલાઇન જેનું અત્યારે જે વિકાસનું કાર્ય ચાલે છે એ બહુ સારી રીતે ચાલે છે. એમાં પણ હું એમને 10માંથી 10 માર્ક.
જે ગટર લાઇનનો સુરતમાં પ્રશ્ન હતો કે જેનાથી ગટર લાઇન ભરાઈ જતી હતી અને રેલ આવતી હતી, જે સુરતનું બધા જ જાણે છે, તો એ સૌથી મોટો જે પ્રોબ્લેમ હતો પાણીનો અને ગટર લાઇનનો, તે તો અત્યારે જોઈ જ રહેલા છીએ કે ચાલી રહેલું છે. એટલે સૌથી મોટો પ્રશ્ન એ ઉકેલાઈ ગયો છે. આમ.
સાંસદ તરીકે દર્શનાબેનની સક્રિયતા અને તેમની સંસદીય કાર્યવાહી અન્ય સાંસદો કરતા પ્રેરક રહી. છેલ્લી 2 ટર્મથી સાંસદ તરીકે રહેલા દર્શનાબેન જરદોશ પણ સુરત સંસદીય મતક્ષેત્રના કેટલાક પ્રશ્નો ઉકેલી શક્યા નથી, જે બાબતે લોકોની માંગ રહી છે.
સુરતને દેશના તમામ મોટા શહેરો સાથે રેલવેથી જોડવાનું કામ પણ હજી પૂરું નથી થયું. વર્ષોથી રેલવે નેટવર્કને વિસ્તારવાની માંગ છે. સુરતમાં હીરા, જરી અને ટેક્સટાઇલ ઉદ્યોગ હોવા છતાં બેરોજગારી વધી રહી છે. ગુણવત્તાસભર રોજગારી સર્જન એ વિસ્તારની મોટી સમસ્યા તરીકે વિકસતી જાય છે. આર્થિક વિકાસની સાથે સાથે સુરતમાં ગુનાખોરી વધતી જાય છે, જે મોટી સમસ્યા તરીકે વિકસે છે. જીએસટીના અમલ બાદ સુરતના વેપાર ધંધાને માઠી અસર નડી. બંધ મિલો ચાલુ થતી નથી, જે સમસ્યા હજી પણ વણઉકેલી છે. તાપીની સફાઈને તેનો વિકાસ એ પણ મોટો પડકાર છે ને વર્ષોથી વણઉકેલી સમસ્યા રહી છે. સુરત શહેરનો આધુનિક વિકાસ થવા છતાં ચોમાસામાં અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા વર્ષોથી લોકોને પજવે છે. સ્થાનિક સ્તરે દર્શનાબેન જરદોશે લોકવિકાસના કાર્યો કરવાની સાથે લોકચાહના પણ મેળવી છે, જે સ્થાનિકોના પ્રતિભાવથી જાણી શકાય. દર્શનાબેન જરદોશે સંસદીય કાર્યપ્રવૃત્તિમાં 3 માર્ક્સમાંથી 3 માર્ક્સ પ્રાપ્ત થાય છે. સ્થાનિકોએ પણ દર્શનાબેન જરદોશને પૂરા માર્ક્સ આપ્યા. આમ સુરતના સાંસદ તરીકે દર્શનાબેનને તેમની સાંસદ તરીકેની કાર્યવાહી અને લોકચાહનાને કારણે VTV આપે છે 10માંથી 10 માર્ક્સ. છેલ્લી 2 ટર્મથી સુરત લોકસભા બેઠક પર કાર્યરત દર્શનાબેન જરદોશે સુરતના વિકાસના અહમ ભૂમિકા ભજવી. સંસદમાં સુરતના પ્રશ્નો ઉઠાવ્યા. રાજ્યની આર્થિક રાજધાની સમા સુરત શહેરના હીરા, જરી અને ટેક્સટાઇલ ઉદ્યોગની રજૂઆત કરી તેને પ્રોત્સાહન અને રાહત સરકારમાંથી અપાઈ છે. દર્શનાબેન જરદોશે 2 ટર્મથી સાંસદ તરીકે પોતાની લોકચાહના પણ કામ થકી બરકરાર રાખી. 2019માં પક્ષ તેમને ટિકિટ આપી સાંસદ તરીકે હેટ્રિક મારવાની તક આપે તો નવાઈ નહીં. સુરતથી આનંદ પટની સાથે અમદાવાદથી પરેશ દવે, VTV news.